નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની વાત કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને અમારી આ બજાર ભાવની ચેનલની અંદર નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે નવા જીરાની આવકમાં સતત વધી રહ્યો હોવાથી પણ બજારો સ્ટેબ રહ્યા હતા અને નવા જીરાની આજે 4000 બોરીની આવક હતી, જેમાં ઊંઝામાં 1000 બોરીની આવક થઈ ગઈ હતી. તો જીરામાં નિકાસ વેપારો બહુ ઓછા હોવાથી જીરામાં હાલ તેજી વધવી મુશ્કેલ છે. જો સૂકા માલ વધારે આવશે તો નિકાસ વેપારો થશે તો જીરામાં ભાવ થોડા વધે તેવી ધારણા દેખાઈ રહી છે. તો મિત્રો, ઊંઝામાં નવા જીરાની આવક 1000 ગુણીની થઈ ગઈ હતી અને તેના સુપર ક્વોલિટીના ભાવ 7000થી 7600 હતા. મીડિયમ માલના ભાવ 6000થી 6500 હતા. અને મિત્રો, ગોંડલમાં નવા જીરાની આવકો 1800 બોરીની હતી અને તેના ભાવ 5000થી 7150 હતા. રાજકોટમાં નવા જીરાની આવકો 600 બોરીની હતી અને તેના ભેજવાળા માલના ભાવ 5500થી 6200 હતા. મીડિયમ માલના ભાવ 6200થી 6600 હતા અને સારી ક્વોલિટીના ભાવ 6600થી 6850 હતા. તો ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 5635થી 7000, ગોંડલ 5001થી 6421, જેતપુર 4500થી 6201, બોટાદ 3475થી 6200, વાંકાનેર 5700થી 6379 રૂપિયા, અમરેલી 4600થી 6400, જસદણ 4800થી 7000, કાલાવાડ 5250થી 6645, જામજોધપુર 5000થી 6700, જામનગર 5300થી 6365 રૂપિયા, હળવદ 5800થી 6441, ઊંઝા 5500થી 7470, હારીજ 6200થી 7000, રાધનપુર 5130થી 6400, થરાદ 5600થી 6600 રૂપિયા.